ખેરાલુ ખાતે એલ.આઈ.સી.ઓફ ઈન્ડિયા વડનગર બ્રાન્ચની બત્રીસમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. આજરોજ ખેરાલુમાં પાર્ટી પ્લોટ ખાતે એલ.આઈ.સી.ઓફ ઈન્ડિયા વડનગર બ્રાન્ચની બત્રીસમી સાધારણ સભા યોજાઈ, જેમાં લિયાફીના ઓલ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ અશોકભાઈ પટેલ અને ડિવિઝનના પ્રમુખ ભદ્રેશભાઈ પટેલ, વડનગર બ્રાન્ચ મેનેજર લાલવાણી સાહેબ, પૂર્વ બ્રાન્ચ મેનેજર સુખડિયા સાહેબ, સિદ્ધપુર અને વિજાપુર બ્રાન્ચના પ્રમુખ તથા રઘુભાઈ ઓઝા, બાબુભાઈ પ્રજાપતિ, વડનગર એસોસિએશનના પ્રમુખ કિરીટભાઈ ચૌધરી, મંત્રી શૈલેષભાઈ પટેલ, વિરેન્દ્રભાઈ પંડ્યા, હરેશભાઈ પટેલ, નાનજીભાઈ ચૌધરી, સમરુસિંહ રાણા, જયંતિભાઈ પ્રજાપતિ તથા વડનગર એસોસિએશનના કારોબારી સભ્યો તથા મોટી સંખ્યામાં એજન્ટ ભાઈઓ સહપરિવાર સાથે પધારી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમની અંદર શતકવીર તથા એમડીઆરટી એજન્ટનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. એજન્ટશ્રીઓના બાળકોને પણ સન્માનિત કર્યા હતા. શાખામાં પ્રીમિયમમાં પ્રથમ નંબર ચૌહાણ રણજીતસિંહ વિજયસિંહ સમરાપુરનું અને પોલીસ નંબર વન મનીષભાઈ વાળંદનું સ્વર્ગીય એચ કે મહેતા એવોર્ડ ટ્રોફી તથા શાલ ઓઢાડી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વી કે પટેલ સાહેબે કર્યું હતું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.